બોલો, અહીંયા ઘર જમાઈ રહેવા આવ્યા ને તો આ મહોણીયો કાંઈ કામ કરતો નથી અને નકરા પૈસા છે ને દારૂમાં નાખે છે. અને મારા બાપુ છે ને વાડીએ એકલા એકલા કામ કરે છે. શું કરું? આ કાંઈ કામ કરાવવા જાય નહીં વાડીએ, નકરો ઘરે.
હે કોને કેસ, કોને કેસ તું? હે
એ તને જ કહું છું મહોણિયા, કાંઈ કામ કરાય.
ક્યાંય ઘર જમાઈ સૌ કાંઈ મોરાવા થોડી કોઈ. લાય 50 રૂપિયા લાય,
કા શું કરવા છે?
લાય ને આ મારે રાયડું નાખીને કેવું.
એ પણ મારી પાસે ને ખાલી 50 રૂપિયા જ છે.
હા લાય બે ને હમણાં એક અડા દે હોય. તાર બાપા ક્યાં વાડીએ ગયા છે ને તો ઠે.
એ પણ સાંજે બકાલું લેવા હાટું રાખ્યા છે મેં.
હા લાય, કઈ લઈ લીધ તાર બાપા પાસે બીજા. લાય, આ ઘર જમાઈ સૌ મોરાવા નો હાલે.
એ
લાય હમણાંથી દરેક મારે જોઈએ છે.
હું નથી દેવાની,
લાય કાઢ જલ્દી,
જાઉં છું. અડધા પાછા દીજો.
એમાં પાછું કાંઈ નું આવે. હાલ હું જાઉં, હમણાં આવું પાછો હો.
મહણિયો કેવો છે, 50 રૂપિયા હતા એ લઈને વહી ગયો. આનું શું કરું મારે?
આ મહાણિયા જમાઈનું શું કરું બોલો? કાંઈ નહીં, ઘર જમાઈ આયા છે, વાડીએ કામ કરવા નથી આવતા બોલો. ઘરે ને ઘરે ખાટલામાં બેઠો રહે ને ખાઈ પી ન્યા રાત કરે બોલો જમાઈ. આ જમાઈનું શું કરું? આ ઘરે જઈને વારો કાઢો છે. લઈ હેલો જાવ ઘરે.
બોલો શું કરવું? આ ગામમાં મારી ડ્યુટી છે અને બોલો ક્યાંય સાઈન હોટલ નથી. આમ બધી કોઈ મેં જોઈ લીધું, શું કરવું? આમ ગામ સારું મારું દીકરું હો. બીજું એ કઈ કેસ હાથમાં ન થાય, માણસ સારા દેખાય છે. લાય કંઈક સાઈની હોટલ આમ આગળ હોય ને તો ગોતું, લાય જવા.
બોલો, મારા બાપુને ખબર પડે ને કે આ દારૂ રવાડે સડી ગયા છે તો અહીંયા છે ને ઘર જમાઈ રાખશે નહીં અને પાછા કાઢી મૂકશે. બોલો, આનું શું કરું? ના પાડી તોય વહી ગયા ગામમાં દારૂ પીવા.
એ જમાઈ, એ જમાઈ, આ જમાઈ છે ને જ્યાં પૂરી બટા?
એ બાપુ ગામમાં વહી ગયા છે, મેં ના પાડીને તોય વહી ગયા.
એ ગામમાં નો ઘટાય ને, વાડીએ ઘટાય ને, વાડીએ ઘણું કામ છે, ઘરે ને ઘરે બેઠા રહેશે તે.
એ તો મેં કીધું હતું કે મેં છે ને એમ કીધું કે વાડીએ જઈને કાંઈક કામ કરાવો તો ન માન્યા ને વહી ગયા ગામમાં.
એ ગામમાં શું લેવા જશે?
એ બાપુ, એ તમને ન ખબર હોય ને તો કહી દઉં, એ છે ને દારૂ પીવા ગયા છે. આજ દી લગીન મેં એટલે ન કીધું કે તમે છે ને આ મને રાખશો નહીં એટલે.
જમાઈ દારૂ પીવા જશે?
હા
અરે અરે, આ જમાઈ બગડ્યો એવું થયું તો ભૂરી બટા તારે મને પેલા કહી દેવાય ને.
બાપુ, પણ મને તમારી બીક હતી એટલે મેં તમને ન કીધું.
આ જમીનનું મારે કઈ કરવું જ હશે. એ હારું બટા, તું આ રે, હું ગામમાં જાઉં છું, હમણાં પાછો આવું.
આ મોહનિયાનું શું કરું?
આઈની માને પોલીસ વાળાનો એટલો ત્રાસ છે ને તે મારો ધંધો ના હાલવા દેતા દારૂનો. ઉકળામાં હંગરીને બેસવો પડે, ત્યાં નહીં રાખવી પડે એવડી મોટી. એ શીશીશ કરીમાં સાનો માનો આવીને શું છે?
એટલે હું તને બનેવી થાવ છું કાકા,
એટલે આ ધંધામાં બને એવી ન હોય.
દે યાર.
એટલે
હમણાંથી તો પણ સારો હું બંધાણી થઈ ગયો હો. તારું હગલું તારું હરોજ પીવા જોઈએ મારે.
હાલે અને આમ જો લે ઈ
બીજું ક્યાં હે?
આ તો જોવું છું, બીજું ક્યાં હંકરે.
અને સાંભળો બનેવી, હું ધંધો કરું છું ને એ પાછા ગામમાં કઈ ન દેતા હો.
હા હો બાપા, સાનું માનું જ લેવા આવું તે કાંઈ મારા હારાની ન ખબર લે.
હા તો ભલે.
હો સારું હેડ.
હો હો હા,
સમજો પછી ક્યારેક બાકી દઈશ.
એ ક્યારેકની વાત ક્યારે, આ ધંધામાં બાકી ન હાલે કાકા, હું ભૂખ ભેગો થાય.
હા
ગરાગ મજ્યા ઓછા પડી ગયા છે, જેદુનો પોલીસ વાળાએ પકડી લીધો ને.
શાય ગઈ, મારો હારો આવ્યો છે? નો આવ્યો હોય તાય ખુલ્લી આમ પીવું. આય એ ક્યાં મુઈ છે? એ હાહરા આયા છે કે નહીં?
એ શું છે? એ હું તમને શું કહું છું, એ તમે છે ને દારૂ પીવાનું બંધ કરી દ્યો.
હા હવે તો જો આમ જેમ અહીંયા હું આમ રાજા સાહેબ ઘોડે જીવતો જાય ને એમ રજવાડું હાંકતો જાય.
હા તો પી મરી જાતો મારે શું?
આ તું જા કરતી હોય કે રાંધવાનું કરી જા. અને તાર બાપાને હાયન વાળીએથી
એ નથી આયા,
આ તો ઠ્યા
એ તને ગામમાં ગોતવા ગયા છે.
તો ગામમાં હું જડું તો ને હું ચડી ગયો તો.
આનું શું કરું?
આ બોલો સોકડીએ ઠેઠ આવ્યો. આ સાઈની હોટલ છે ક્યાં? બોલો શું કરું? તમારો દીકરો ડોહો આવે ને પૂછવા. હા તો પીવો તો છે. એ ડોહા, એ ઊભો રે.
એ સાહેબ, હું તમારી પાસે આવતો હતો.
હા ભર પેલા મારી વાત.
શું?
આ ગામમાં સાઈની હોટલ ક્યાં છે?
સાહેબની હોટલ બારોબાર છે ગામના.
બરોબર હે?
હા, રસ્તા ઉપર.
સારું ભાઈ,
એ સાહેબ, ઊભા તો રહ્યો.
શું તાર કામ છે?
એ સાહેબ, મારો જમાઈ રહ્યો ને હમણાંથી બહુ દારૂ પીવા મીણો છે.
શું
હા, દારૂ પીતો નથી ને હમણાં બહુ પીવે છે.
દારૂ પીવે છે?
હા.
મારો દીકરો મેં કીધું ગામ સારું છે,
એ સાહેબ, એને થોડોક મારો તો સુધરી જાય.
નહીં સુધરે ને એટલે જેલમાં ઠોકી જાય.
હા. ના સાહેબ, જેલમાં ન ઠોકી જતા.
સુધરી જશે ને?
હા, સુધરી જશે. એ અત્યારે ઘરેથી બારો વહી ગયો છે, આપણે ઘરે જઈએ, હમણાં ઘરે આવશે.
હાલો દેખાડો.
હાલો, આ બધું આમ છે મારું ઘર.
હા બસ. હા
ક્યાંય ગયો ટપુડિયો? હારો હોય શું થઈ ગયો છે? અહીંયા એનો જમાઈ રાજા સૌ મને નો હાસવે તો કોણ? એનો બાપો હાસવે? ટપુડિયો જ્યાં
આ જમાય
હા હા, જમે.
ટપુડ.
લે.
આ દારૂ પીને બેઠા છે.
અરે
અરે જમાઈ રાજા સૌ.
ઉભો મર.
સાહેબ, મારો એને થોડો.
નાખી જો કોથરી નાખ, કોથરી નાખ, કોથરી હે કોથરી? હે હે
મારું દીકરું કોણ મસર મારે છે?
મચ્છરનો દીકરો ક્યાં હતો? હામું જો, હામું જો. સાહેબ સૌ કોણ
મને લાગે છે ઓ નકર મારી મારીને તોડ નાખી.
કેટલો પી ગયો. હરખો ઉભો રહે, હરખો તારી માન તું એમ નહીં હે માન.
મન ઓય ઓય બાપ, ઓય બાપ, ઓય બાપા.
હે ઉતર્યો? હે હાલ જેલમાં લઈ જાવ, હાલ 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 જેલમાં લઈ જાવ.
સાહેબ.
હા સાહેબ ઉતરી ગયો.
સાહેબ લઈ જાઓ એને, જેલમાં લઈ જાઓ,
ક્યાં હે ક્યાં મરે અહીંયા ખૂણામાં જાવું તારે?
હાલા, એ હાલા, મને બતાવો.
જેલમાં લઈ જાઓ, જેલમાં લઈ જાઓ સાહેબ એને.
હે બસાવાનો દીકરો ક્યાં દારૂ કાપી? હે
ક્યારેક ક્યારેક જ પીવું છું.
ક્યારેક નો દીકરો.
ઓય ઓય બાપા, ઓય મારી.
હાલ જેલમાં લઈ જાવ હાલ. હે અમર
ના ના, હવે નહીં પીવું, હવે નહીં
સાહેબ લઈ જ જવાના. હાલો.
પીછે હવે પીછે તે મારવા જ લઈ જાઓ.
પીવું. અહીંયા તો મારો મને.
હે પીછે કોઈ દી દારૂ પીતા દેખો ને એટલે જેલમાં ઠોકી જાય, ફાંસી દે દે ફાંસી.
ઓય બાપા, હવે નહીં પીવું, હવે નહીં પીવું. ઓ હવે ન પીવું પછી માતાજી તારા હમ બસ તારા.
હે બહેના હમ ખાત બહેના.
ઓય બાપા.
હવે પીતો ને એટલે જવા દઉં, બીજી ખેલ નહીં જવાનું.
ઓ
હવે દારૂ પીવો છે? હવે પીશો દારૂ કોઈ દે?
આ સાહેબને કીધું કોને?
હું બોલાવી લાવ્યો હતો.
હે, તમને ક્યાં ખબર પડી?
હા, મને અમારે છોડીએ કીધું.
એ મેં બધુંય કહી દીધું, મોહણીયો કોઈ દી સુધરતો જ નતો. કા
ત્યાં ઘરમાં નથી કરું, ત્યાં ક્યાં જાવ છો?
તો
હાલો આમ વાડીએ જવાનું છે, પાણી વાળવાનું. ચાલો, એ ખાવું નથી, પછી ખાઈ લેજો.
પણ ખાવા ગયો.
હાલો વાડીએ.
હાલો બાપુ, હું આવું.
હાલ બટા.